ગુજરાતમાં બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હોય તો એ દીક્ષાધામ છે. Triratn Bauddh Sangh જેના ધમ્મચારીઓ છે એ ધમ્મચારીઓ આ દીક્ષાધામનું હેન્ડલિંગ કરે છે.
અહીં આપ બૌદ્ધ રૂપ અને બાબા સાહેબની પ્રતિમાના પણ દર્શન કરી શકો છો. તો આ દીક્ષાધામની અંદર રસોડાની પણ વ્યવસ્થા છે. જે અનંત વર્ધનજી છે તેમની પાસેથી જાણીશું.
આપનું સ્વાગત છે દીક્ષાધામ કેન્દ્રમાં. દીક્ષાધામ પરિવાર વતી આપનું ખૂબ ખૂબ પુણ્યાનુમોદન કે આપ અહીં આપની ચેનલના માધ્યમથી દીક્ષાધામને ગુજરાતની અંદર પ્રજ્વલિત કરી રહ્યા છો. ગુજરાતમાં બૌદ્ધ ધર્મનું કેન્દ્ર હોય તો એ દીક્ષાધામ છે. ત્રૈલોક્ય બૌદ્ધ મહાસંઘ, હાલ એનું નામ Triratn Bauddh Sangh એવું છે, જેના ધમ્મચારીઓ છે એ ધમ્મચારીઓ આ દીક્ષાધામનું હેન્ડલિંગ કરે છે. હું અહીં છેલ્લા 3 વર્ષથી સેવા આપી રહ્યો છું. મારાથી થાય જે કંઈ એટલી પ્રવૃત્તિ હું કરું છું. એ આજુબાજુના ગામના ઘણા બધા મિત્રો છે, ખાસ કરીને સોલડીથી છે દેવસુત રામજીભાઈ ગણબંધુ, અહીં બાજુમાં સેડલા છે ત્યાંથી ખાસ કરીને વિશ્વરત્ન છે, ખેરવાથી પણ રાજદત્ત અને દિનેશભાઈની છે, પછી પાટડીથી મિત્રો છે તથાગત ગૌતમ છે, ત્રિકમભાઈ પ્રિયદર્શી છે, એ સિવાય લોકમિત્ર નાગવંશી છે અને ઘણા બધા મિત્રો જોડાયેલા છે જે આ રીતે અવારનવાર
મિત્રો, એના નામ આપો મને બે, જેના નામ લેતા પણ આપણે થાકી જઈએ એમ કહેવાય.
જ્યારે દીક્ષાધામની અવારનવાર મુલાકાત કરતા રહે છે. એ દીક્ષાધામ પછી થોડા આગળ જઈએ તો જીવક પાનવાથી આવે છે, એ પણ મહિનામાં 1-2 મુલાકાત એમની પણ હોય છે. અહીં સ્થાનિક જોઈએ તો ખાસ કરીને પ્રસેનજીત છે, 108માં નોકરી કરે છે, પણ છેલ્લા એકાદ વર્ષથી એમની ટ્રાન્સફર કલોલ થઈ છે, એટલે એ કલોલ રહે છે અત્યારે. અને એ સિવાય અહીં સ્થાનિક કુમારસેન વગેરે છે, એ મિત્રો બધા આવતા જતા રહે છે. પછી છેક વઘાડાથી પણ વિનયચિત કરીને અમારા મિત્ર છે, એ પણ અઠવાડિયામાં 10 દિવસમાં એકાદ એમની મુલાકાત અવશ્ય હોય છે. એ બાજુમાં ગામ બજાણા છે, ત્યાંથી પણ ખાસ કરીને ડીકે છે દિનેશભાઈ, જે મંડપ ડેકોરેશનનું કામ કરી રહ્યા છે, એ પણ વારંવાર મુલાકાત લે છે. તો આ રીતે આજુબાજુના બધા જ ગામના લોકો, ધાંગધ્રાથી પણ મિત્રો આવે છે અને આ રીતે અલગ અલગ જગ્યાએથી મિત્રો આવે છે અને બધા જ મિત્રો જોડાયેલા છે. અને એમને જો કે ખાસ કરીને બાબા સાહેબ અને બૌદ્ધ ધર્મની વાત આવે તો બૌદ્ધ ધર્મમાં આવ્યા પછી કે બાબા સાહેબની વિચારધારા જોડાયા પછી એ લોકોને પણ દીક્ષાધામ વગર ગમતું નથી, એટલે દીક્ષાધામમાં અવશ્ય મુલાકાત કરે છે.
શું બાબા સાહેબના અસ્થિ અહીં રાખવામાં આવેલા છે? જી સાહેબ.
બાબા સાહેબના અસ્થિ જો કે અહીં લાવવામાં આવ્યા હતા, છેક દાપોલી મહારાષ્ટ્રમાંથી લાવવામાં આવ્યા હતા અને એનો રથ આપણે ગામડે ગામડે પણ ફેરવ્યો હતો જે તે સમયે. પરંતુ અત્યારે અહીં ખાસ કરીને સ્તૂપ અમારો પ્લાન છે દીક્ષાધામનો કે મોટો સ્તૂપ બનાવવાનો. જ્યારે સ્તૂપ બનશે એટલે વળી પાછા આપણે અસ્થિ પાછા લાવીશું
પાછા અસ્થિ એકવાર આપણે અહીં લાવશું.
અને એ કાયમી માટે રહેશે પછી. પણ અત્યારે આપણી પાસે વ્યવસ્થા એટલી છે નહીં, એટલે અસ્થિને આપણે જ્યાંથી લાવ્યા હતા ત્યાંને ત્યાં પાછા આપી દીધા છે.
અહીં બાજુમાં જ એકાંતવાસ કુટીર આવેલી છે, એનું પણ નિર્માણ કરેલું છે. અહીં આપ બૌદ્ધ રૂપ અને બાબા સાહેબની પ્રતિમાના પણ દર્શન કરી શકો છો. તમે ગેટની અંદર આવો એટલે તમારું મન એ ખરેખર શાંત થઈ જાય. તો આ દીક્ષાધામની અંદર રસોડાની પણ વ્યવસ્થા છે, જે Triratn Bauddh Sangh Gujarat ની અંદર જે માલવણ દીક્ષાધામના માધ્યમથી જે સંદેશ આપવા માંગે છે, જે અનંત વર્ધનજી છે તેમની પાસેથી જાણીશું કે તેઓ અહીં સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. અહીં બોધિ વૃક્ષોનું પણ રોપાણ કરવામાં આવ્યું છે. તો આપણે અહીં જોઈ શકીએ મેદાનની અંદર કે ઘણા બધા એવા વૃક્ષોનું પણ નિર્માણ થયું છે, જે બોધિ વૃક્ષો તરીકે જેનું બૌદ્ધ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. બૌદ્ધ ઉપાસકો પાસેથી શું આશા રાખો છો?
દીક્ષાધામમાં આવે અને દીક્ષાધામને કંઈક મદદરૂપ બને તો એ ખૂબ જ જરૂરી છે અને લોકો આવતા થાય એ મહત્વનું છે.
બહુ મોટી વાત કરી એમને. એમને પોતાની કોઈ અપેક્ષા નથી. ગામડે ગામડે જે બાબા સાહેબની વિચારધારા છે એ વિચારો ઘર ઘર સુધી પહોંચે એવા હેતુથી અહીં પ્રવૃત્તિઓ કરે છે. પણ અહીં આ દીક્ષાધામની અંદર તમે જાતે જે કામ કરો છો, અહીં જે ઓજારો છે ખેતીને લગતા તથા બીજા મેં ઓજારો જોયા, તો તમે જાતે આ બધું કામ કરી લ્યો?
મોટા ભાગનું કામ જાતે જ કરવું પડે છે. સેલ્ફ સર્વિસે જેટલું થાય એટલું થોડું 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 રોજે રોજ હું કંઈક ને કંઈક કર્યા કરું છું. અને ખાસ કરીને આ સાલ વરસાદ વધુ છે એટલે ખાસ ઘાસ વિશેષ ઉગી નીકળ્યું છે, એટલે વરસાદ વધુ પડે તો ઘાસ, અહીં તો ખેતર છે આખું, એટલે ઘાસને દૂર કરવા માટે, કેમ કે સાંજના સમયે અન્ય જીવજંતુનો પણ થોડો ભય રહે છે, એટલે મારે હું દિવસ દરમિયાન થોડું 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 જેટલું થાય એટલું કામ કર્યા જેવું.
થોડો ભય રહેતો હોય છે. હા, એટલું કરતા હોય. ચોક્કસ ચોક્કસ. હવે રસોડાની અંદર પણ આપણે જઈએ તો ત્યાં તમામ જે રસોડાનો સામાન હોય, જે વાસણો હોય, એ વાસણો અહીં ઉપલબ્ધ છે. અને અનંતજી પોતે આ બધું કામ જાતે કરે છે. તો આપણે તેમને ખૂબ ખૂબ સાધુવાદ આપીશું. જય ભીમ, નમો બુદ્ધાય.